હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાન્હા કિચનમાં તમારું સ્વાગત કરું છું. ચૂલા વગર ચૂલાનો પણ ટેસ્ટ આપે તેવી ટીપ્સ સાથે આજે આપણે શક્કરિયા શેકીશું અને એ શક્કરિયાની એટલી ચટપટી સૂકી ભાજી બનાવીને તૈયાર કરીશું. રેગ્યુલર આપણે બટેટાની સૂકી ભાજી તો બનાવતા જોઈએ છીએ, પણ જો આ રીતે શક્કરિયાની સૂકી ભાજી બનાવી લીધી તો એકદમ ચટપટી અને ટેસ્ટી અને ખાવામાં એકદમ મીઠાશવાળી બનશે. તો શક્કરિયા શેકવા માટે જાડા તળિયાવાળી કોઈ પણ વાસણ લઈ લેવાનું છે, એની અંદર મીઠું એડ કરી દેવાનું છે. મીઠું અહીંયા તમે કોઈ પણ લઈ શકો છો. તો આ રીતે મીઠું એડ કરીને મીઠાને સારી રીતે ફેલાવી દેવાનું છે. હવે કઢાઈને હાઈ ગેસની ફ્લેમ પર આપણે ગરમ કરી લેવાની છે. મીઠું એકદમ સારી રીતે ફેલાવીને એને ઢાંકીને આપણે કઢાઈને દસથી બાર મિનિટ ગરમ કરી લઈશું. ગરમ કઢાઈ હશે ને તો સક્કરિયા શેકતા ફક્ત પાંચથી છ મિનિટનો ટાઈમ લાગશે. તો આ રીતે મેં અહીંયા લાલ સક્કરિયા લીધેલા છે, તમે સફેદ કે લાલ કોઈ પણ સક્કરિયાનો ઉપયોગ કરી શકો છો. સક્કરિયાને ધોઈને સારી રીતે લૂછી લેવાના છે અને એનો આગળ પાછળનો જે ભાગ હોય છે આ રીતે બ્લેક થોડો એવો એને આપણે કાઢી લેવાનો છે. સક્કરિયા અહીંયા અત્યારે સિઝનમાં છે એટલે એકદમ મીઠાશવાળા મળશે. જો તમે મોટા જાડા સક્કરિયા લો છો તો એના બે પીસીસ કરી લેવાના છે. હવે આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ લેવાનું છે, એની અંદર સક્કરિયાને સારી રીતે ફોલ્ડ કરી લેવાનું છે. એકદમ સારી રીતે બધી બાજુથી પ્રેસ કરીને ફોલ્ડ કરી લઈશું, જેથી મીઠું છે એ અંદર ના જાય અને સક્કરિયા એલ્યુમિનિયમ ફોઇલની અંદર એટલા સરસ રીતે શેકાઈ જશે, જે ચૂલાનો ટેસ્ટ છે એવો જ ટેસ્ટ આવશે. તમે ક્યારે જો આ રીતે સક્કરિયા શેકીને ના ખાધા હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો, એટલા ટેસ્ટી એટલા મીઠાશવાળા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મેં અહીંયા બધા જ સક્કરિયાના પીસીસને એલ્યુમિનિયમ ફોઇલમાં એકદમ સારી રીતે ફોલ્ડ કરી દીધેલા છે. હવે દસ મિનિટ થઈ ગઈ છે, કઢાઈની અંદર મીઠું અને કઢાઈ એકદમ સારી રીતે ગરમ થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે સક્કરિયાને મૂકી લેવાના છે. કઢાઈનું ટેમ્પરેચર એકદમ ગરમ હોય છે એટલે ધ્યાન રાખવાનું છે, ધ્યાનથી સક્કરિયાને મૂકવાના છે. અને જે આ રીતે મીઠું હતું, ગરમ મીઠું, એને આપણે ચમચીની મદદથી સક્કરિયાની ઉપર થોડું થોડું એડ કરી દેવાનું છે, કેમ કે મીઠાની જે ગરમી છે એનાથી પણ સક્કરિયા એકદમ સારી રીતે
શેકાઈ જશે. બસ મીઠું અને કઢાઈ જો ગરમ હશે ને તો સક્કરિયા શેકતા ફક્ત પાંચ મિનિટનો ટાઈમ લાગશે. ઢાંકીને આપણે એકથી બે મિનિટ રહેવા દઈશું અને સક્કરિયાને ફરીથી ફેરવી લેવાના છે. બસ એકથી બે વખત આ રીતે એક એક મિનિટ પછી ફેરવી લઈશું અને એંસી ટકા જેટલા સક્કરિયા કૂક કરવાના છે. જો વધારે પડતા તમે કૂક કરશો તો સક્કરિયા ઢીલા થઈ જશે, કેમ કે અંદર જે એલ્યુમિનિયમ ફોઇલની ગરમી હોય એનાથી જ સક્કરિયા સારી રીતે શેકાઈ જશે. એટલે ફરીથી એક વખત ઢાંકીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો ચેક કરી લઈશું કે સક્કરિયા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. જો તમારા સક્કરિયા વધારે પડતા શેકાઈ ગયા હોય તો તરત જ એલ્યુમિનિયમ ફોઇલમાંથી કાઢી લેવાના છે અને થોડા એવા કાચા રહેવા દેવાના, જેનાથી અંદર એકદમ સારી રીતે શેકાઈ જશે અને ઠંડા કરી લેવાના. એ પછી આ રીતે ઉપરની જે ફોઇલ છે એને આપણે કાઢી લેવાની છે અને તમે જોઈ શકશો રિઝલ્ટ કે જે ચૂલામાં શેકીએ છીએ એવી જ સરસ એવી ઝાડ સાથે સક્કરિયા આપણા ટેસ્ટી બનીને તૈયાર છે. તો આ રીતે તમે એમનેમ સક્કરિયા પણ ખાઈ શકો છો, સક્કરિયાનો ચાટ ભાવે તો સક્કરિયા ચાટ બનાવી શકો છો. પણ હું આજે આ જ સક્કરિયાની સૂકી ભાજી બનાવવાની છું એટલે એની છાલની આપણે કાઢી લેવાની છે.
એલ્યુમિનિયમ ફોઇલ જો તમને એવું લાગતું હોય કે નુકસાન કરે છે તો આ રીતે બધી જ છાલને કાઢીને જ સક્કરિયા ખાવા. પણ આપણે રેગ્યુલર નથી બનાવતા હોતા, એક વર્ષની અંદર એકાદ બે વખત જ સક્કરિયા શેકતા હોઈએ છીએ, એટલે આપણે આ રીતે એકદમ સરસ રીતે બધી જ છાલને મેં અહીંયા કાઢી લીધેલી છે. હવે સક્કરિયાને આ રીતે વચ્ચેથી કટ લગાવી લેવાના છે અને તમે જોઈ શકો છો ગરમા ગરમ સક્કરિયા એકદમ સારી રીતે અંદર સુધી કૂક થઈ ગયા છે અને આનો ટેસ્ટ ખરેખર એટલો સરસ મીઠાશવાળો હોય છે. પણ હું અહીંયા રફલી ચોપ કરી રહી છું. આની આજે આપણે સૂકી ભાજી બનાવીશું. તો સક્કરિયાને આ રીતે રફલી કટિંગ કરી લેવાના છે, વધારે પડતા નાના કે મોટા નથી કરવાના, મીડિયમ સાઇઝના કટ કરી લઈશું. તો બધા જ સક્કરિયા કટ કરી લીધેલા છે. હવે એક ચમચી તેલની અંદર એક મોટી ચમચી જીરું, બે ચમચી જેટલા કાચા શિંગદાણા શેકીને શિંગદાણાને સારી રીતે સાતડી લઈશું. શિંગદાણાનો કલર ચેન્જ થઈ જાય અને થોડા એવા બ્રાઉન કલરના થઈ જાય એટલે મેં અહીંયા લાલ લીલા મિક્સ મરચાં લીધેલા છે. તમે એકલા લીલા, એકલા લાલ જે પણ મરચાં અવેલેબલ હોય એ લઈ શકો છો. અને દસથી પંદર ફ્રેશ મીઠા લીમડાના પાનને પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને લો ગેસની ફ્લેમ પર સારી રીતે સાતડી લઈશું. સિંગદાણા, મરચાં અને લીમડો એકદમ સારી રીતે સતડાઈ જાય એ પછી આપણે કટ કરેલા જે સક્કરિયા હતા શેકેલા એને પણ એડ કરી દઈશું. સક્કરિયાની મીઠાશ હોય છે એટલે આપણે આ રેસીપીમાં ખાંડ નથી વાપરવાના. અને હવે ઉપરથી અહીંયા ફરાળી મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર એડ કરી દઈશું. જો તમે આ બધી વસ્તુમાં ઉપવાસમાં જે પણ વસ્તુ ના ખાતા હોય સ્કીપ કરી શકો છો. અને આ સક્કરિયાની સૂકી ભાજીનો ટેસ્ટ વધારવા માટે અહીંયા મેં અડધા એવા ઓરેન્જનો જ્યુસ લીધેલો છે. તમારી પાસે લીંબુ હોય તો લીંબુ પણ લઈ શકો છો, પણ ઓરેન્જના જ્યુસથી એટલો સરસ એવો ફ્લેવર આવતો હોય છે, હોય તો જરૂરથી એડ કરજો. અને લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. તો ઝટપટ બની જતી ફક્ત અને ફક્ત પાંચથી દસ મિનિટમાં આ સૂકી ભાજી તૈયાર થઈ જશે. બસ સક્કરિયા શેકી લીધા એટલે તમારી સૂકી ભાજી પાંચ મિનિટમાં તૈયાર. તો આ રીતે જરૂરથી એક વખત ઉપવાસમાં ના બનાવી હોય તો ટ્રાય કરજો, એટલી ટેસ્ટી, એટલી ચટપટી અને ખાવાની ખૂબ જ મજા આવશે. આપણે રેગ્યુલર સૂકી ભાજી બટેટાની તો બનાવતા જોઈએ છીએ, પણ સક્કરિયાની સૂકી ભાજી આ રીતે ટ્રાય કરજો. અને હા, કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.